અંજાર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને પૂર્વ કારોબારી ચેરમેન સ્વર્ગસ્થ શામજીભાઈ પાલુભાઈ સિંધવનું દુઃખદ નિધન થતાં તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે એક શોકસભા નગરપાલિકાના પ્રમુખ વૈભવ દીપકભાઈ કોડરાણીના અધ્યક્ષસ્થાને મુખ્ય સભાખંડ ખાતે મળી હતી. આ પ્રસંગે શોક ઠરાવનું વાંચન અને શોકસભાનું સંચાલન નગરપાલિકાના શાસક પક્ષના નેતા નિલેશગીરી એમ ગોસ્વામીએ કર્યું હતું. ત્યારબાદ સદગતના માનસમાં ઉપસ્થિત સૌએ બે મિનિટનું મૌન પાળ્યું હતું અને શોકસભા બાદ નગરપાલિકા વહીવટનું કામકાજ બંધ રાખવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે સ્વર્ગસ્થ શામજીભાઈ પાલુભાઈ સિંધવે વર્ષ બે હજારથી બે હજાર વીસ સુધી નગરસેવક તરીકે વીસ વર્ષ સુધી સેવા આપી હતી. તે દરમિયાન તેઓ નગરપાલિકાના પ્રમુખ અને ચેરમેન પદે પણ રહી ચૂક્યા છે. તેમની સેવાની ભાવના અને સકારાત્મક કામગીરીના કારણે તેમના સમાજ અને શહેરીજનોમાં સારી નામના ધરાવતા હતા. Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.